પાટણ નગરપાલિકાએ 2025-26ના એડવાન્સ વેરા વસૂલાત માટે એપ્રિલથી 30 જૂન સુધીની મુદત આપી હતી. આ સમયગાળા દરમિયાન વેરો ભરનારાઓને નોટિસ ફીમાંથી મુક્તિ આપવામાં આવી હતી. શહેરની કુલ 80,000 મિલકતોના સંયુક્ત વેરા પૈકી 38,000 કરદાતાઓએ વેરો ભર્યો છે. આ 3 મહિનામાં પાલિકાને રૂપિયા 13.29 કરોડની આવક થઈ છે. વેરા અધિકારી લક્ષ્મણભાઈ પટેલ અને સંજયભાઈ પટેલે આ માહિતી આપી હતી. હવે જે કરદાતાઓએ વેરો ભર્યો નથી તેમને પાલિકા નોટિસ ફી સાથેના વેરા બિલ મોકલશે. આ બિલની રકમ વધુ હશે, કારણ કે તેમાં નોટિસ ફીનો પણ સમાવેશ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.